શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કામગીરીનું નિરીક્ષણ કરી અધિકારીઓને સૂચના આપી હતી વડોદરા શહેરમાં હાલ પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે આશરે ત્રણ હજાર કરોડથી વધુના વિકાસના કામો ચાલી રહ્યા છે આ અંગે માહિતી આપતા સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં જે ઓજી વિસ્તાર આવેલો છે તેમાં પણ ડ્રેનેજ રસ્તાના કામો વરસાદી ગટરના કામ પાણીની નળીકાના કામો ચાલી રહ્યા છે અત્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માથે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે તમામ કામોના ફાઇનલ સ્ટેજ આવી જાય જેથી કરીને રસ્તાઓ સમતલ બને અને વાહન ચાલકોને લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે કોર્પોરેશને આ 15 દિવસનો ડ્રાઇવ લીધો છે છેલ્લા 3 દિવસથી હું પોતે અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરી રહ્યો છું પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ સાથે વાત કરતા વરસાદી ગટરની કેચ અને ગટર લાઈનની સાફ સફાઈ 75% જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે એ જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાચ બનાવાયો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે દક્ષિણ ઝોનમાં ચાર કિલોમીટર એમ કુલ મળીને સાડા આઠ કિલોમીટરનો કાચો કાસ હાઈવેને સમાંતર બનાવ્યો છે દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે લગભગ એકસો પચાસથી બસો મીટરનું કામ બાકી છે જે આવનારા દસથી થી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે હાઈવે ઉપરથી જે પાણી આવે છે એને વહી જવા માટેની આપણે સગવડ કરી રહી છે જેથી કરીને હાઈવે પાણી પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં એવી રીતે પૂર્વ વિસ્તારમાં એલ એન્ડ ટી નોલેજ સિટી લઈને હાઈવે વાઘોડા ચાર રસ્તા સુધી પાકી ત્રણ બાય ત્રણ ની વરસાદી કેનલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે આવનારા પંદર દિવસમાં દિવાલો બની જાય અને કેનલ તૈયાર થઈ જાય જેથી કરીને કેનલમાં રાબેતા મુજબ પાણી ભરી શકે એ પ્રમાણેની સૂચના કોન્ટ્રાક્ટરને અને અધિકારીઓને આપી દેવામાં આવી ગઈ છે લેબ કદાચ પાકી રહેલી તો એ ચોમાસા પછી ભરવામાં આવશે પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિત્રે માહિતી આપી હતી વડોદરા શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે એની પહેલાં જે પ્રી મોન્સૂન કામગીરીના ટેન્ડરો હતા ખાસ કરીને વરસાદી ગટરની સાફ સફાઈ કરવાની હોય ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને પોકલેન્ડ મશીનના ઇજારા જેસીબીના ઇજારા આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અત્યારે પ્રી મોન્સૂન કામગીરી વડોદરા શહેરમાં ફૂલ ફ્લેજ ચાલી રહી છે વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુ વિકાસના કામો ચાલી રહ્યા છે વડોદરા શહેરમાં પચાસ સ્ક્વેર કિલોમીટર જેટલો ઓજી વિસ્તાર પણ આવ્યો છે આ ઓજી વિસ્તારમાં પણ ડ્રેનના કામો રસ્તાના કામો વરસાદી ગટરના કામો પાણી નળીગાઓના કામો ચાલી રહ્યા છે જ્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માથે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે તમામ કામોના સેફ સ્ટેજ આવી જાય જેથી કરીને રસ્તાઓ સમતલ બને ગ્રાઉટિંગ થઈ જાય વેટ મિક્સ નખાઈ જાય અને લોકોને અવર જવરમાં વાહન ચાલકોને કોઈ જાતની મુશ્કેલી ન પડે એ માટે કોર્પોરેશનને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે છેલ્લા ત્રણ દિવસથી હું અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરી રહ્યો છું પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ જોડે વાત કરતાં વરસાદી ગટરની કેચપીટો અને ગટર સાફ સફાઈ લગભગ પંચોતેર ટકા કામગીરી પૂર્ણ થઈ છે એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે દક્ષિણ ઝોનમાં ચાર કિલો ટોટલ સાડા આઠ કિલોમીટરનો કાચો કાસ હાઈવેને સમાંતર બનાવ્યો છે પૂર્વ દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે લગભગ દોઢસો બસો મીટરનું સાડા ચાર કિલોમીટરમાંથી દોઢસો બસો મીટરનું કામગીરી બાકી છે જે આવનારા દસથી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે જેથી કરીને હાઈવેને સમાંતર જે હાઈવે પરથી પાણી આવે છે એને વહી જવા માટેની આપણને સગવડ મળી રહેશે જેથી કરીને હાઈવેના પાણી પૂર્વ વિસ્તાર અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં એલ એન્ડ ટી સિટીથી લઈ અને હાઈવે વાઘુડિયા ચાર રસ્તા સુધી પાકી ત્રણ બાય ત્રણ મીટરની વરસાદી ચેનલ બનાવવાનું સ્લેબ સાથે ચેનલ બનાવવાનું કામગીરી ચાલી રહી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે આવનારા પંદર દિવસમાં દિવાલો બની જાય અને એનો બેસ તૈયાર થઈ જાય જેથી કરીને ચેનલમાં કન્ટિન્યુઅસલી પાણી વહી શકે એ પ્રમાણેની સૂચના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને આપી દેવામાં આવી છે કદાચ સ્લેબ બાકી રહે તો એ ચોમાસા પછી ભરવામાં આવશે એવી જ રીતે જે અમિતનગર ચાર રસ્તા પાસે દોઢસો બસો મીટરનું વરસાદી આપણે જરિયાતનું કામ ચાલી રહ્યું છે એમાં પણ ગ્રાઉટિંગ કરી અને રસ્તા ઉરી દેવામાં આવશે જે રાજીવનગરથી કાસાવાલા કાસ જાય છે એ કાસની પણ સાફ સફાઈ પૂર્ણ કરી દેવામાં આવી છે એમાં પણ પાણીનું વહેણ કોઈ જગ્યાએ અટકે નહીં એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે આ કાસ સીધો વિસાવી નદીમાં ખુલતો હોય છે એની પણ મુલાકાત લેવામાં આવશે એની પણ સાહીઠ સિત્તેર સિત્તેર એંસી ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ રહી છે પોકલેન્ડ મશીનથી એમાંથી ડેબરેજ કાઢવામાં આવી રહી છે ઝાડીઝાખરા દૂર કરવામાં આવી રહ્યા છે કન્સ્ટ્રકશન ડેબરેજ દૂર કરવામાં આવી રહી છે અને અલગ અલગ વિસ્તારમાં જે ગટર લાઈનના કે વરસાદી ગટરના કામો ચાલે છે બધા જ પંદર દિવસમાં એમના જે કામ પૂરા થઈ ગયા છે એમનું ગ્રાઉટિંગ થઈ જાય અને રોડ સમતલ બને અને લોકોને કોઈ તકલીફ ન પડે એ દિશામાં કામ કરવા માટે કડકમાં કડક સૂચના અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવી છે જેથી કરીને આવનારા ચોમાસામાં જે વિકાસના કામો ચાલે છે વિકાસની વચ્ચે લોકોને સવલત મળે અને ત્યાર પછી ચોમાસા બાદ ફરી જે કામકાજ બાકી છે એ કામ પૂર્ણ કરવામાં આવે કહેવાય કે વડોદરાના ઇતિહાસમાં પહેલી વખત ત્રણ હજાર કરોડના વિકાસના કામો ચાલી રહ્યા છે આ વખતે વિકાસના કામો માટે કોર્પોરેશને હજાર અગિયારસો કરોડનું પેમેન્ટ પણ કરી દીધું છે દસ વર્ષનો રેકોર્ડ હતો છસો કરોડથી વધારે ના પેમેન્ટ થતા નહોતા આ વખતે અમે વિકાસ ફૂલ ગતિએ ચાલે એ પ્રમાણે આયોજન કર્યું છે વિકાસની સાથે જે ખાડા ખોદાયા છે એમાં પણ નાગરિકોને તકલીફ ન પડે એ માટે પંદર વીસ દિવસનો ડ્રાઈવ લીધો છે ઉત્તર ઝોન હોય દક્ષિણ ઝોન હોય પૂર્વ હોય કે પશ્ચિમ હોય આ તમામ ઝોનના તમામ એન્જિનિયરોને અને કોન્ટ્રાક્ટરોને તાકીદ કરવામાં આવી છે કે વહેલા વહેલી તકે નાગરિકોને અગવડ ન પડે એ રીતે કામ પૂર્ણ કરો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર